હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આપણે લાવ્યા છે સુરમાઈ. સુરમાઈ જો આવી કંઈક આવે, મસ્ત મજાની કાંટા વગરની સુરમાઈ આવ્યા. તો આપણે આની બનાવવાની છે રેસીપી. કેવી રીતના રેસીપી બનાવીએ તમે વિડીયોમાં આગળ જોજો. અને આપણે સાફ એ કરવાનું છે, તો આને સાફ કરી નાખીએ પહેલાં. તો આને ભીંગડાને એવું કંઈ આવે નહીં, પણ તો એ આપણે આગળ જોજો કેવી રીતના સાફ કરીએ, વીડિયો બન્યા રહેજો. તો આને તો આપણે પહેલાં આને ધોઈ નાખવાની છે. આવી રીતના ધોઈ નાખ્યું, પછી આપણે કાપવાની છે બે કોલી આપણે બેડ્યું. તો આ બેડ્યું આવી કાપી નાખવાનું છે આપણે. એક બીજી સુરમાઈ આવે, એ સાંભળું ઉસળવાની આવે, પણ આ સાંભળું ઉસળવાની નથી, આ બીજી છે. આ હા વાદ્યા આવે તરત સારી થઈ જાય. આ તો કાંટા વિનાની આવે હાવા. તો આવી રીતના આપણે બે કોલી બેડું કાઢી નાખી, સાંભળું ઉસળવાનું નથી, પૂછડાના કટિંગ કરી નાખી. હવે આપણે કટિંગ જ કરી નાખવાનું છે આનું. તો આપણે આવી રીતના નાનું નાનું કટિંગ કરી નાખ્યું. માથાનો ભાગ છે. તો આ ક્યાંથી લાવ્યા તો તમને ખબર જ હશે, હાવ તાજે તાજી મચ્છી. આપણે માથામાં કાલા અલગ કરવા હોય તો આવી રીતના કાલા અલગ કરી નાખવાના. અને દાંત કેવા આવે છે, બહુ મોટા મોટા દાંત આવે. કા કા સાહેબ, સાહેબ બોલતા નહીં, હું વાંધો હશે કઈ ખબર નહીં.
મિત્રો, ફાઇનલી કાજલ, તમે કાજલે કીધું સમજાય કે ન સમજાય કંઈ ખબર નથી. એટલી બળ કાપી નાખીને હવે ઉપલી બળ કાપે છે. એ બળ ઠેઠો ઠેઠ માથા સુધી કાપી નાખવાની છે. તો એની બળ આખી આખી ઉપર નીકળી જાય, નીચે ખાલી પેટા લગણ જ કાપવાની, એટલે કે નીચેલી બળ.
આ સુરમાં હેર કરવાની બહુ મસ્ત મજા આવે હો.
પછી પૂંછડું કાપી નાખવાનું, પૂંછડું કાપી નાખવાનું. હાવ પાછી કૂણી આવે સુરમીન, બહુ દબો નહીં, દબી તો થૂ થઈ જાય એવી.
પણ આને સારું કરવાનું બહુ ફાયદો.
ને મજા બહુ આવશે સારું કરવાની, કેમ કે મજા તો એટલી આવે છે કે વાત ન પૂછો. અને પછી જો આવી રીતનું કાપી કરવાનું અને પછી આવી રીતનું કટિંગ કરવાનું છે.
આમ તો ઘણો ખરો શાક સારું કરવું મને બળ પડે.
બિના રહેજો, ચાલો.
આવી રીતના સારું નીકળી જાય આપણે બધા.
આવી રીતની સાફ થાય છે અને શરૂ છે. હવે પાયલો સારો કરવાનો થાય એવા પાછા તમને દેખાડી.
સાલી કુતી સુરમાં હારી તરત થઈ જાય.
એ લે હાલે, એવું છે. હવે આપણે પાયલવાનું મુહૂર્ત કલાક પાયલો ભીમટો પાયલો,
હવે તો આવી ગયો છે પાલવાનો વારો. આને કહેવાય ભીમટો પાલવો. ને પાલવાના નામ કેટલા આવે? અલગ અલગ પાલવા કેટલા આવે પાછા?
નાના પાયલવાન, મીઠડી પાયલવાન, ભીમટો પાયલવાન, ભરેલો પાયલવાન, મોદાળ,
એ ભરેલો પાલવો, મોદાળ પાલવો, ભીમટો પાલવો, નાના પાલવા આવે, પછી ઓલો કંઈક નર્મદા પાલવો આવે,
મીઠડી, નર્મદા, સાક્ષી પાયલવા અનેક જાતના આવે. અને આપણે આ ભીમટો પાયલવો કહેવામાં આવશે, એટલે કે ઈંદળ વગરનો હોય એ ભીમટો પાયલવો.
અને આને ભીમટો પાલવો. પછી આપણે એક વખત રેસીપી મૂકી હતી, એને મોદાળ પાલવો કહેવામાં આવે.
હા, એક વખત રેસીપી મેં છે, બરોબર છે.
તો હવે બને રહેજો. ભીંગડા તમને પાડતા ન આવડતું હોય તો શીખજો.
તો આવા પાલો મોટા મોટા આવી છે આપણે દરિયામાં. આપણે મસલા શરૂ થાય છે ને પછી બહુ મસ્ત આવી છે મોટા, બસ ટૂંક સમયમાં જ.
ને એ બસ ટૂંક સમયની અંદર આવી જ જાય. હવે મોજ કરો તમે બધા.
હવે તમે ચેનલમાં પહેલે વખત આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, તો આવનાર વીડિયો તમને અમારા જોવા મળશે.
બરોબર. ઓકે ઓકે, બગા ખામે બે જણા અહીંયા.
બીજા એકલું પાછલું અમને ન આવડે પાછું.
હે,
બીજા એકલું પાછલું અમને ન આવડે.
ઓકે ડન. એવું એવું તે કે
હમ
હું ન આવડે.
તમે ઓકે ઓકે કરતા હતી
ઓકે ઓકે.
કે હા હોય એમ આવડે મને.
તો સુરમઈને જુઓ મસ્તીના બટકા થઈ જશે નાના નાના. અને આ છે ને માટી ખાવ ખાવ પોસી માટી આવે, સડે એટલે કડક થઈ જાય. પછી પાછું છે ને એમાં શું છે કહું, પછી આને ધોવાનું બાકી છે પાછું. કા
આ વસ્તુ પછી કાંટાવાળી
આ વસ્તુ કાંટાવાળી છે ને, આ કાંટા વગરની ભેગું શાક બનાવીને તો બહુ મસ્ત સ્વાદદાર બનશે. કેમ લાગે તમને?
હા,
તો આવી રીતે કંઈક ભીંગડા અમે પાડ્યા છે. તમે બધા કેમ પાડો છો કોમેન્ટમાં કહેજો.
તો કેવા મસ્ત ને ભીંગડા પડી ગયા તરત.
કંઈક અલગ જાતના ભીંગડા પડતા હોય તો કહેજો.
ઘણાને તો આને ભીંગડા જ ન પાડતા આવડતું હોય કા.
હા, અમને જો આવી રીતના ભીંગડા પડતા આવડે ને તરત ભીંગડા પડી જાય. કા ચાલો ધોઈ લઈએ પછી બતાવીએ. મસ્ત મજાનો ભીંગાઈ ગયો છે ને ચાળના આખા પડી ગયા એટલે વાહ. કટિંગ શરૂ, કટિંગ કરવાનું છે.
એ આપણે આને કટિંગ કરી નાખવાનું છે.
તો બિના રહેતો તો આવી રીતનું પીસડું કાપી નાખવાનું છે ને પીસડેલી પછી બોડું ઉડાડી નાખવાનું. પીસડું પૂછડું કટિંગ.
આને બેડું ને એવું કઈ ન આવે એટલે બેડું ને એવું ના કાઢવાનું આપણે.
હું આમ દેખાડી શકું છું આમ કેવું મસ્તીનું પીસ થઈ ગયું છે, જોરદાર, કઈ ઘટે નહીં એવું. કપાઈ જશે, કટિંગ થઈ ગયું છે. નાખી દો કચરો. વાહ. તો એવી રીતે બધા કટિંગ કરી લઈએ પછી તમને મળીએ.
શાક ધોવાનું થઈ ગયું છે કમ્પ્લીટ.
ફર્સ્ટ ક્લાસ. તેલ પણ ગરમ મેકી દીધું છે અને એમાં નાખવાની છે હિંગ.
તેલ ગરમ મૂકી દીધું છે અને ગરમ પણ થઈ ગયું છે ઘણું ખરું. તો પહેલાં નાખી દઈશું આપણે થોડીક એવી હિંગ.
હિંગ નાખી દીધી.
તો આપણે હિંગ નખાઈ જશે, નાખી દઈશું ડુંગળી.
એક ડુંગળી મળેલી હતી આપણે, ડુંગળી પણ નખાઈ જશે. હિંગ અને ડુંગળી બંને વસ્તુ નખાઈ જશે એક સાથે. હા,
હા,
હવે
તો હવે આપણે બીજો મસાલો નાખવાનો છે.
ચલો મસાલો નાખીએ છીએ. તો હું મસાલો હોવો જોઈએ, ખાસ કરીને ધાણા જીરું હોવું જોઈએ, જરૂરિયાત પ્રમાણે નાખી દેવાનું.
મસાલો આપણે ધાણા જીરું નાખી દઈશું, થોડું નાખવાનું છે આખું જીરું.
થોડુંક આખું જીરું નાખવાનું છે, ન હોય તો ખાંડી નાખવાનું. હલો, <laughs> ન હોય તો હાલે આખું જીરું એમ.
આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે.
રામરસ નમક એટલે કે મીઠું, હાલો જરૂરિયાત પ્રમાણે એ નાખી દેવાનું. પછી શું નાખવાનું છે કહું,
આદુ લસણ પેસ્ટ એક નાખી દેવાનું છે.
આદુ લસણનું પેસ્ટ નાખી દેવાનું છે એક,
આપણે નાખી દઈશું ટમેટું નથી એટલે ખાટી આંબલી.
બરોબર છે. ટમેટાની જગ્યાએ ખાટી આંબલી.
અને હવે આપણે છેલ્લે નાખવાનું છે હળદર.
બરોબર છે. હળદર નાખ્યા પછી તો તાત્કાલિક છોટાય, તમને ખબર નહીં તો કીધું છેલ્લે જ રાખવાની હળદર કા.
ચિકન મસાલો નહીં નાખવાનો આપણે.
ચિકન મસાલો આખરે નથી નાખવાનો આપણે.
પછી આપણે નાખવાનું છે લસણ વાળું મરચું.
લાલ મરચું લસણ વાળું અને સુરમઈના શાક હોય એટલે મરચું બે વધારે નાખવાનું સળિયાતું કા,
હા, તીખું હોય તો જ હાલે.
નકર એ સુરમઈનું શાક પાછું ભાવે નહીં બહુ.
ના
બધાને બટેટા જેવું લાગે, બાકી આપણી પાસે બટેટા જેવું ન લાગે, કેમ કે બધું પરફેક્ટ મસ્ત મજાનો મસાલો હોય એટલે કંઈ ઘટે હે કાંઈ ન ઘટે ને.
ના ના, મરચું આપણે અડધું પાકી ગયું.
તો પછી તો મરચું પાકી જશે ને. હવે નામી દેવાનું છે પાણી થોડુંક જરૂરિયાત પ્રમાણે.
અડધું મરચું આપણે પાણી નાખીને પકાવવાનું છે.
તો આ પાણી હવે પાછું બળી જવા દેવાનું છે. પાણી બળે ત્યાં સુધી ગેસ આપણે બે ફૂલ કરી દેવાનો છે. તો સરસ સરસ મજાનું આપણે બધું પાણી નામ્યું થઈ જો કે બળી ગયું છે હવે. અને આ થઈ ગઈ છે ગ્રેવી એક નંબર જોરદાર, કંઈ ઘટે નહીં એવી. ઓળો બનાવે ને ભરથું એવું થઈ ગયું.
હવે આપણે સુરમાઈ આપણે હારી કરેલી હતી નાખવાની છે.
હા, એમ બધી મચ્છી નાખી દેવાની છે હવે. અને આ મચ્છી કઈ ભાંગશે નહીં, અને હલાવી તો હલાવવાની ઘડીક પર. વાહ વાહ, એ
તો આવી રીતના આમ થોડીક મરચું નાખીને લઈ કે તો આપણે બરફનું પાણી હોય ઘણું ખરું બળી જાય એમ.
બરોબર છે. રામ રામ.
ઘણી જીવો ઘણું જીવો જોતા.
તો ચાલો હવે આપણું શાક મસ્તીનું બધું હલી ગયું છે. અને હવે પછી શું કરવાનું,
હવે નાખવાનું છે પાણી.
જરૂરિયાત પ્રમાણે પાણી નામી દેવાનું. માટીમાં બે પાણી હંમેશાની માટે ઓછું રાખવાનું પણ, અને આપણે રસો બસો રાખવાનો એટલે કે શાક ઢકાઈ જવું જોઈએ એટલું પાણી અવશ્ય બધા રેડી દેજો કા.
આપણે ગમે આવું કૂણું શાક હોય એટલે બહુ લાટ પાણી નહીં નાખવાનું. હા,
હજી રેડવાનું છે તો રેડવાનું કેટલું રેડવાનું કેટલું રેડવાનું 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 રેડવાનું. કિલો શાકમાં આપણે બે કળછા જેટલું પાણી નહીં, બે કળછામાં જરીક વધી કા. પાછું અમે બહુ રહો રાખતા નથી, તમને બધાને ખબર છે. અને ગેસ ફૂલ એમ ફૂલ ને હવે
હવે આપણે ફૂલ ગેસે સડવા દેવાનું ને આપણું શાક સડતા સુધી લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી નાખજો.
બરોબર છે. તો ચાલો ઢાંકી દઈએ. ચાલો આપણું શાક સડીને થઈ ગયું છે તૈયાર અને મસ્ત મજાનું જોરદાર એકદમ ધમાકેદાર બની જશે. તમને બધાને ઠરી જવા દીધું છે ને તમને બધાને કેવું લાગ્યું ખાસમાં ખાસ કોમેન્ટ કરીને કહેજો.
આપણે ઠરી જવા દીધું થોડું.
શાક ગમ્યું હોય ને તો, અને શાક ગમ્યું હોય તો તેને કોમેન્ટ કરજો ને પાછું ન ગમ્યું હોય તો ડબલ કોમેન્ટ કરજો, એટલે કે તો ખરાબ કોમેન્ટ કરજો, પણ કોમેન્ટ કરજો કા શું કેવું તારું.
હા,
અને હવે શાક સડી ગયું છે તો આમાં આપણે મસાલો શું નાખવો જોઈએ, તો છેલ્લે છેલ્લે મસાલો જે નાખીને એ મસાલાથી બેક વધારે સ્વાદ આવે મને એમ લાગે. તમારે બધાને શું કહેવું છે?
બાજ્યા નાખવાના છે આપણે તો.
તો આપણે ખાંડેલા બાજ્યા નાખવાના છે અને આખા પાખા ખાંડેલા હોય આપણી પાસે તો ખબર છે તમને. તો
આમાં આ કાંઈ મને મશીન બશીન લાવી નથી દેતા એટલે કઈ દળી નહીં.
બરોબર બરોબર છે. મારે મિક્સર છે કે હમણાં લેવાનું છે એમ.
હવે આપણે નાખી દઈશું કોથમરી.
કોથમરી નાખી દીધી છે મસ્તની, ખડ નાખીને એટલે ભાઈ અમે શાક ખાઈ, બીજું તો શું હોય હે કા
બધા નાખતા હોય હો.
એવું છે. તો સરસ મસ્ત મજાનું આપણું શાક બનીને થઈ ગયું છે તૈયાર.
કેમ પણ તમને એમ થાય કે આ મારા જે ટકરાઈ કરે હારા રમતી હશે, રમતી નહીં. તમને પરફેક્ટ દેખાડવું પડે અમારે. કેમ પણ જોરદાર બની ગયું, જોરદાર મારે જોરદાર એમ જોરદાર મારે જોરદાર શાક બની જશે. રેસીપી અમારી થઈ જશે તૈયાર. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો
આજની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.